ભરવું છે, માં લોકો માગવા વાળા લોહી પી જાય છે. તો આ દેવું થયું ને, એના કારણો કે દેવું કેમ થાય છે? તમારી માં ઘેર બેઠી છે, એની પવિત્રતા નહીં જણાવતા, એવો અહેસાસ નહીં રાખતા, લક્ષ્મી ટકાવી હોય એવી રહેણી કહેણી નહીં રાખતા, ઝઘડા કકરાટ કંકાસ કરો છો. ગમે તેવો ઝઘડો થાય ને પરિવારમાં પતિ પત્ની લડે કે બાપ દીકરો લડે ને, કોઈ દાડો અનાજનો અનાદર ના કરતા. આમ અમુક નહીં, બા ઝઘડો કરે એટલે આમ નાખશે થાળી પેલી બાજુ, આમ નાખશે થાળી પેલી બાજુ. જે દાડ કદાચ અન્ન દેવ રૂઠી જાય ને, એ દાડ છે ને માગશો ને ભીખ તો કોઈ દોણો નહીં આલે, તું યાદ રાખ.
ભારત તણિયા ભોમમાં ઇતિહાસને પાને ચડી, ઉઠીએ સવારી તું કરે ભક્તો તણી માં મેલડી. ભક્તો ન તારા દુઃખ માતા હરતી તું તો હર ઘડી, ચરણે નમાવું શીશ હું વંદન કરું માં મેલડી, વંદન ખુખારમાં મેલડી, વંદન બહુચર મેલડી.
M Stock, Daymod and Stock Trading.
મારા બહુચરના ખૂબ રામ. દરેક ભાવિક ભક્તોને ખૂબ રામ. રવિવારનો દાડો, મારા દર્શનની એક તડપ, મારા પ્રવચન રૂપી શબ્દોની એક આસ લઈ મારા ઘેર બેઠેલા ભાવિકો રવિવારની રાહ જોતા હોય એવા દરેક મારા વાલા ભાવિક ભક્તોને મારા બહુચરના ખૂબ રામ રામ ને રામ. જે જે મારા ભગવાને પણ માતા નિમિત્ત બનાવી, મારા દીકરા નિમિત્ત બનાવી, જે જે કદાચ દુખિયારા ભાવિક ભક્તોને જીવનમાં સુખના અજવાળા થાય એવું મારા રોમના દરબારમાંથી એક સતનો પ્રકાશ લઈ ઉતરેલી માતા છે. એ મારા સતના દીવાનો પ્રકાશ આ દરેક મારા દુખિયારા ભાવિક ભક્તોના હૃદયમાં પડ્યો છે. મારા બહુચરના રામ છે. મારી પર શ્રદ્ધા રાખી, વિશ્વાસ રાખ્યો, તમારા જીવનમાં મારી કૃપાની અનુભૂતિ થઈ એટલે દિવસે દિવસે વિશ્વાસ વધતો જ ગયો કે આ સોલંકી પેઢીની કુળની બહુચર માતા મળી અને આજ એના માધ્યમથી આજ અમારા ઘેર એક સતના દીવા જાગૃત થયા, એવો દરેક ભાવિક ભક્તોનો એક અનુભવ છે મારા બહુચરના રામ.
તમારા ઘેર મારા જેવો જ એક કુળનો દીવો બેઠો છે. તમે પહેલેથી એને માનતા હશો, પહેલેથી એને ચાહતા હશો, પણ કદાચ હું સોલંકી પેઢીની બહુચર માતા એવું બોલું છું, મારા જાગૃત થયા પછી, મારા સાનિધ્યમાં આવ્યા પછી, મારા દર્શન કર્યા પછી, મારા પ્રવચન તમારા જીવનમાં અમલ કર્યા પછી, આજ તમારા ઘેર તમારી માં જે દીવા બેઠી ને, જે દીવો તમારા ઘેર તમારા કુળની માતાનો થાય છે ને, એ દીવામાં તમને તમારી માં સાક્ષાત દેખાતી હશે. આવું મારો બહુચરનું કહેવું છે, મારા બહુચરના રામ. જેવી રીતે એક હું સોલંકી પેઢીની બહુચર માતા મારા